નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ મિત્રો. ઘઉંની આવક તો બંધ છે મિત્રો. આજની પેન્ટિંગ હરાજીની વાત કરીએ તો ડૂમ નંબર એકમાં એક ગાળો ભરેલો છે મિત્રો, ડૂમ નંબર બે આખું ભરેલું છે. ત્યારબાદ કપાસ વિભાગમાં વિભાગમાં એક બ્લોક ભરેલો છે મિત્રો, અને એક બ્લોક આરસીસીનો ભરેલો હતો. આરસીસીમાં હરાજી લઈ લેવામાં આવી ગઈ છે અને અત્યારે ડૂમ નંબર એકમાં જે એક ગેપ ભરેલો છે તેમાં હરાજી ચાલુ છે અને ત્યારબાદ ડૂમ નંબર બેમાં હરાજી જવાની છે મિત્રો. તો હરાજી ચાલુ હતો તો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણશે. પાંચસો ને અઢાર રૂપિયાનો પાંચસો ને અઢાર રૂપિયાનો ભાવ છે. જે ટુકડી છે મિત્રો, આમાં કોક કાળા મોઢાવાળો જોવા મળી રહ્યો છે, બાકી સફાઈ સારી છે મિત્રો. પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ છે. પાંચસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જે ટુકડી છે, કલરવાળો માલ છે, પાંચસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જે કોક પુતળી જોવા મળી છે, બાકી માલ મોટો છે અને કલરવાળો માલ છે. ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. અમુક ટકા આમાં કટકી તો છે જ મિત્રો, પણ કલરવાળો મોટો દાણો છે. પાંચસો ને વીસ રૂપિયાનો ભાવ છે. અમેરિકન ટુકડી છે મિત્રો, પાંચસો ને વીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. અમેરિકન છે, પાંચસો ને વીસ વીસ
વીસ.
પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને સોળ રૂપિયાનો ભાવ છે. ટુકડું છે, અમેરિકન છે, પાંચસો ને સોળ રૂપિયામાં વેચાણું છે. અમેરિકન ટુકડું છે, પાંચસો ને સોળ.
હવે આવી ગયો, નાઈ ધોઈને બાબલા જેવો થાય.
પાંચસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના પાંચસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જો ટુકડી ઘઉં છે, કલરવાળો માલ છે મિત્રો, પાંચસો ને છેતાલીસ રૂપિયામાં ખઈપો છે. પાંચસો ને છેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ટુકડી છે આપણો, આમાં કોઈક ઝીણો દાણો મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો, અને બાકી કલરવાળો માલ છે મિત્રો. પાંચસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે આ માલના, પાંચસો ને છત્રીસ.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને તો આજે બજારમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. મિલબર ક્વોલિટી અને નીચલી ક્વોલિટીમાં પાંચ દસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ને ઉપલી ક્વોલિટી છે જે તેમાં બજાર સેમ ટકેલું જોવા મળી રહ્યું છે. જે ફર્સ્ટ ક્વોલિટી આવે તેમાં બજાર ટકેલું જોવા મળે. નીચલી ક્વોલિટીમાં પાંચ દસ રૂપિયાનો બજારમાં સુધારો આજે જોવા મળી રહ્યો છે. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.